હાવજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારા હારે. એક તો ધારે એને મારે, બીજો એનથી માથા.
આગેવાન, એ સરપંચ.
હા, કાળુભાઈ.
ચમ મોબાઈલ તો નહીં, અમારી પરવા નહીં. હવે તમને નહીં બોલાવો.
ના ના, એવું કોઈ નહીં, આ તો મોબાઈલમાં પડતો જ જોતો હતો.
શું મોબાઈલ? હવે તમે ગંડા છે, શું ફોન જોવાનું યાર?
ના ના યાર, એ તો અમારે જોવું પડે.
હવે ફોન તો પેલા જોવી છે, ઓફિસો બેહી બેહી બેટા ડોન ગોળ બેહી નામ આમ જોવી શું તમે યાર? આપણે તો શેતર વાળા.
ખેતરવાળા છે, શું થઈ ગયા? અમે સરપંચ છે એટલે અમારે જોવું પડે.
સરપંચ ને આપણે તો ઘરવાળા કેવા છે, તમને ખબર નહીં?
કેવા છે?
જો આપણે વહેલા ઉઠશો, ચા પીધી નહીં હજી, અને હેડ પાવડો લે બેટા, આપણે જાવું છે ખેતરમાં, એમ ને એમ ને કરી દીધું.
હા, એ વાત સાચી.
હા સાચી, પણ હવે હું શું કહું?
બોલો.
આપણે કાતકના મેળામાં ફરવા જવું હે.
હા, તો કોણ કોણ જા?
તમે છો, પછી કનુભાઈ છી, પછી આગેવાન છી, પછી મનુભાઈ છી, બધા છીએ આપણે.
હા તો હા, તો એવા બધાને બોલાવો, હું મીટિંગ કરા, આપણે અમારે ઘેર લેતા આપણે બધા ભેગા કરો.
હેડો. તમે તૈયાર તો હું બધાને લઈને આવું હમણે.
હા હા, લઈને આવ, હું મીટિંગ કરું, આપણે બધા હેડો.
હા, આવો. દારૂડિયો આવે છે, કોણ કોઈ બોનું કાઢવું પડશે. એમ કેવું નહીં કે કાતકના મેળામાં જો અમે બોનું મળી જો.
કાળુભાઈ, એ કાળુભાઈ, અભાતા નહીં?
શું હે? અલ્યા, હું તો જવું મજૂરિયા બનાવવા યાર.
50 રૂપિયા હોય તો આલો ને.
માર બહાન નહીં યાર, તમે આલજો મને માર મજૂરિયાને પૈસા આલવા હજી તો.
આપણે માર જોડે, અમે તમારા જોડે મોગી.
અલ્યા, માર મજૂર બનાવવા જવા યાર, મજૂર માર જોઈ જાય મારી.
હું કરવું છે? વાટવું છે?
ઉવે, બાજરી વાટવી હે.
તો અમને લઈ જાઓ કે વાટવા.
તમારે દારૂ કોમ નહીં યાર.
એટલે હમું બોલા, હું હવે દારૂ છોડી મેલ્યું છે.
તો ચેમ 50 રૂપિયા મોગો એમ કેજો મને.
પૈસા નહીં એટલે વાપરવા.
મામાને ખબર છે બધી, તમારે દારૂ પીવા જોયું છે.
અમારે વાપરવા એ છોડી મેલ્યું મેં.
ના, મારે નહીં યાર, મારા પાસે નહીં, મને મજૂરિયા કરવા જવા દેજો તમારે.
હા હા, હું બોલજે જા, નકર હમણાં માર ખાય.
હા, જાજે તું.
દેખો.
જતો રે. હારું ત્યાં દારૂડિયાને મેં કોઈ કીધું નહીં ને કે દારૂડિયો હું બોકી જતો ને મોઢામાં કે કાતકના મેળામાં જાવ હોય તો દારૂડિયો મને કોણ કોઈ કહેતો ના. દારૂડિયો જો આવી ગયો ને મારું એકમ તો એ કાંઈ એવો કે એમ કરતા કેવું જ નહીં. હવે હું છે ને બોલાવ, હા, કનુભાઈને બોલાવવા જાવ, કનુભાઈને બોલાવવા જાવ.
અલ્યા, મારે તો પાલ હળી ગયા, ઉધઈ ખાઈ ગઈ બધી. પેલો લેવા આવવાનો હતો, ના આવ્યો ને હવે શું કરું? મારે નુકસાન તો આવ્યું હવે.
બીજું અંતી શું કરો તમે?
ઓય નહીં.
આ તમારા
હવે હળી જાય, નુકસાન આવ્યું કરું. પેલો લેવા આવવાનો તો ના આવ્યો ને મારે નુકસાન આવ્યું.
ભાઈ, આપણે આવું જ નુકસાન થતું જાય. તમારે આવું હોય કાતકના મેળામાં?
ચાણ જો.
આજ.
હારું, હું તૈયાર થઈને આવું તાણે.
તમે આવો આગેવાનના ઘેર.
હા.
હો, હું હજી બીજાને બોલીને આવું. તમે આગેવાનના ઘેર પહોંચો. આગેવાન, પેલા આગેવાનને ફોન કર્યો તમે?
બોલો. એ તો કહી દીધું મેં.
એટલે આવી છે?
હા, કે હું આવું છું 2 મિનિટમાં.
મેં બધાને ભેગી કીધું, મેં કીધું આગેવાનના ઘેર આવો, આગેવાનના ઘેર આવો, એટલે બધા આવી હવે હો.
સારું હેડો.
હું હવે ગાડીનું નહીં કરવું પડે આપણે.
તો ગાડીનું જ કરે કોક, હેડો ને બધાને આબા દે ને.
ગાડી જાણી કરશો આપણે?
તો ગાડી છે ને તો આપણે કહીશું કોકની, હેડો ને બોલાવો ખરી, બધા આબા દેવો કરો તાણી બોલાવો.
હા, બધા આવી જ છે, મેં કીધું એને.
બધાને બોલાવો.
બધા મેં આવી એને તૈયાર થઈને એને કીધું મેં આગેવાનના ઘેર આવો.
સારું તો આબા દેવા, હજુ કોઈ આવ્યું નહીં. હસમુખને તો ફોન કર્યો પણ હસમુખ લાગે કે હું આવું છું 2 મિનિટમાં.
હા, એ તો આવતા રહી, આપણને ખબર છે, પણ આ ત્રણે ત્રણ આવી તો અરે આયા છી.
એ ત્રણ મુહૂર્ત અત્યારે લેટ ના કરે તો સારું છે ને. તમે પેલું ટોયલેટ નતા જચ્યો ને?
ટોયલેટ ડજ્યો તો મને પહેલા જ.
કહી દેવું હતું કે એમ કે હેડો આપણે વા
ના, મેં બોનો કાઢ્યો.
લ્યા કહેવા નતું બાપડે, ચો દારૂ છોડી દીધું હે.
નહીં દારૂ એટલે મન કે 50 રૂપિયા આલજે, મને પીવા જવું હે.
લ્યા એમ તો બાપડે નહીં દારૂ 6 મહિના છોડી દીધું, મને કે મેં છોડી દીધું 6 મહિના હે.
હું તો જાતો હતો. મેં શું કર્યું ખબર? બોનો કાઢ્યો
શેનું બોનું કાઢ્યું?
કે મારે મજૂર કરવા જવું હે અને જુવાર વાટવી. તો એ શું કે ખબર કે મારે આવું હોય મજૂર કરવા. મેં કીધું તમારે દારૂ એમ કોમ નહીં. તે વળી કે પાવન ના કરજે ને એમ ને. મેં કીધું તું જાજે, મને મજૂરી કરવા.
તો કહી દેવા તો બાપડે 6 મહિના દારૂ છોડી દીધું હે.
શું શું મહિના લ્યા, હમણે કોઈ કહી દે ને તો હમણાં કહેો ને તો શું થાય ખબર કે પહેલાં કે મજૂરી લેવા જો ને હવે રહી રહીને કે અને હમણાં લઈ કેવું લે ખોટું કામના પેલા સી ને આપણે લડાકો શકણા છે.
હા તો કઈ નહીં.
હા કાળુભાઈ આવરા.
બોલો મનુભાઈ, આવો આવો, રામ રામ.
આવરા રમ રમ બરાબર. પેલા બેન લેતા આબુ તું કે પકડી?
ઈયન મેં રસ્તામાં કીધું પણ એરા કે હું આવું ઘડી વાર રહીને.
હા તો કનુ ભાઈને જ પકડી લાવવા તા.
એ કે મારા છોકરાને કોઈક લુગડો લેવા લઈ જાવ તો એરા લુગડો લેવા લઈને આવી એમ કે.
હા મેં હસમુખજીને ફોન કર્યો, હસમુખજી આવી, ખાલી કનુ ભાઈને બાકી હી.
હા.
આવડા કનુભાઈ,
આવરા રો રો માગા બે બાજુ.
જગ્યા કરો, જગ્યા કરો.
તો યાર તમે એકલા આયા કપડા શું કહેવાય ટોયલીને તો લઈ આપ લેતા આબુ તું.
એ આવી છે પણ.
લે ટોયલેટ તો નહીં બોલાવ્યું આપણે.
ના ના બોલાવવા પડી, એને લઈ જવા પડશે.
એ તો
આ પાછલી શેલનો શિયો વેમમાં ફરે છે, ખોટા શીનમાં ફરે છે, ચોરેલા ખૂંટ જોઈ ના જાય કે હરી એના એ જ છે.
ચમનલાલ
હા બોલો ને.
ચલો
અલા ઘેર જાઉં.
હડા આબુ નહીં પેલા મયામ
જો જ્યાં મીણામ
શીપુના મેળા પેલા આયોજન કર્યું પેલા કાળુભાઈ
એ મન બોનો કાઢ્યો છે.
શું બોવાનું કાઢ્યો?
એ પેલા હું જાતો નથી કે હું મજૂર લેવા જાઉં.
એ ટોટા લાય તમને દારૂડી હોય તો તમને લેવાનું લાગે, મને એવું લાગે.
મેં તો 6 મહિના દારૂ છોડી દીધું.
એ અહીંયા ખબર નહીં એટલે.
આ તો હેડો હેડો.
હેડો હું તમને લઈ જોડજો, હેડો લઈ જા અહીંયા કહો હેડો.
ચમનલાલ આવ્યો તો ચમનલાલ જોઈ લઈને આવ્યા યાર તમે.
હા કાનુભાઈ
અરે હસમુખજી, આરા ચમનલાલ, આરા રોનો.
તમે તો જૂઠું બોલતા હતા.
એટલે હવે શું કહેવું, એટલે તમે દારૂ પીવો એટલે યાર અમે ના લઈ જવાય ને તમને.
એ ઉભા ઉભા પેલા એટલે મનુભાઈ પેલો મોસો લેતા આવજા, બધું બે જણા બીજી લેતા આવો આપણે.
અમારી વિડીયો ના
અરે આટલે પાથરો વાગી વાગી આટલે પાથરો આ મકા મકા
બરાબર.
લે મને
બે મનુભાઈ બોલાડા મનુભાઈ.
આ અમારા હું જાતો ને રસ્તે તો જૂઠ બોલ્યા કે હું મજૂર લેવા જાઉં.
હા
બોલો, અમને આવું ના કીધું, અમે આયોજન કર્યું છે.
ચમ કીધું ના તું દારૂ દારૂ પીવે એટલે ના કીધું?
હા,
એટલે આ 6 મહિને દારૂ છોડી મેલ્યો હોય ને યાર, આવું ના કહેવાય.
એટલે બસ તમને મેં નતું કીધું, મેં તમને નતું
હા ઓકે આપણા ભાઈ સી
એટલે માર પાસે 50 રૂપિયા મોકતા હતા એટલે મેં કીધું દારૂ પીવા મોકતા હતા એટલે ના યાર ના લાયા મેં.
કીધું યાર દારૂ બંધ કરી દીધું છે.
એટલે પણ હા કે આવું ના કરાય યાર, કેવું તો પડે.
મેં
આપણા ભાઈ કહેવાય યાર, આપણા ઘરના કહેવાય.
તમને નતું કીધું કે આપણા ભાઈ તમને ઠપકો આલશે, લાવવાના હતા તમારે.
પણ ભરતસિંહ તમે ના કીધું, તમે હા કે તમારા પર
પણ મેં કીધું તું યાર વાન કે તમે લાવજો તો એ નહીં લાયા.
પણ તમારે ફોન ના કરાયો હોય
તમારા જોડે અહીંયા નંબર ના, અહીંયા ઠેકાણું નહીં હોતું.
એમ કનુભાઈ તમે ના કીધું?
તો મને તો ખબર હતી.
અને મને તો ખબર નહીં કે વાને કીધું કે નહીં કીધું.
હવે કીધું એ બધાને
હા કે તમારે યાર શરમ નહીં આવતી? હા કે યાર,
એટલે અમારો વિડીયો ભાઈઓ ના તમારે નોર્મલ કાઢી રાખો કે અમે જતા રહી.
ના ના તમે બે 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 તમે બે એટલે માફીમાં જ
હા કે આવું ના કહેવાય.
એટલે અમારો વિડીયો નહીં ને
નહીં, માફી માંગો.
માફી માગો, શરમ નહીં આવતી તમને?
માફ કરજો મનુભાઈ, હવે ભૂલ થઈ ગઈ, ગલે લાગી જા આપણે હવે
એમ ભાઈ વચ્ચે વેચ ચો રાખવાના આવે બે જો તમે ખબર નહીં, શરમ નહીં આવતી,
ભૂલ થઈ ગઈ હવે. હા, હવે આગેવાન શું કહેતા હતા તમે?
આપણે હંકાર બધા જણ તો કોઈ સારું લાગે, એનું ના સારું લાગે.
ખબર નહીં પડતી તમને. મેં તમને નતું કીધું તમને ભાઈઓ ઠપકા આલશે.
ભરતજી પણ તમારા પર આવું શીખેલું નતું યાર.
તમે યાર પણ મેં મને ખબર જ નહીં કોઈને કીધું કે નહીં કીધું.
હા હેડ જે થયું થઈ ગયું, પટી ગયું વાત.
અને બોલો આપણે તમારે આવવાનું છે ને?
આવશું.
હા એમ તો બોલો હસમુખજી તમે
આમાં તો આવવાનું જ છે ને યાર.
આપણે પાક્કો ને તમારા મનુભાઈ
આ કનુભાઈ કીધો યાર ફોન કરો તારા
અને કનુભાઈ તમે યાર ફોન જ કરવા ના જતા રહેતા. આપણે હવે જવાનું છે. અને તમે કાળુભાઈ તમે તો કીધું છે, તમે જો ફરી ગયા ને તો મજા નહીં આવે પછી.
હા હા, મુની પડું હવે ગાડી વાળાને બોલાવો કે યાર, હવે ભેગી થઈ જા.
તો ગાડી તો આપણે કોઈ કરે હેડો ને.
આપણે પેલા ચંપકલાલની ગાડી છે, એને કરો.
ચંપકલાલની ના મજા આવે યાર, ચંપકલાલની ગાડીમાં આપણે હમાઈ
ઇક્કો કરવી પડશે, ઇક્કો યાર.
અહીંયા પાસે વેગનર છે.
વેગનર તો જેણી કહેવાય, આપણે 100 જણા હોય યાર.
તો ગાડી તો હવે
પેલા છગનલાલ ની લાવશો?
છગનલાલના જોડે નાખી.
એ ભાડું વધારે લે, એ વધારે.
ક્યારે કરશો આ ગાડી આપણે?
આ હસમુખજીને પૂછો કની કરશે, એનું ઓળખાણમાં કોઈની હોય તો કરાવશે.
મારા ઓળખામાં કોઈ નહીં યાર.
યાર, તમારું ઓળખાણમાં ખરી કોઈ નહીં?
આ દારૂની ઓળખામાં શું હોય યાર કોઈ?
આ યાર ઓળખાણમાં હશે, બોલો કે યાર.
એટલે આ દારૂ નહીં બાપડા 6 મહિને છોડી તમે કઈ એની આબરૂ લો યાર.
મનુભાઈ, તમારા ઓળખાણમાં?
એ તો
હાલો, હું થયું? મારા સાઠુને એક્સિડન્ટ થયો.
લે.
એટલે હું નહીં આવી કરો.
કેમ?
એટલે મારા સાઠુને એક્સિડન્ટ થયો.
તો હસમુખજી રાજ આ એક્સિડન્ટ રાખ્યું છે તે કેવું લાગશે? ખરાબ લાગશે આપણે જાહ તો.
પોર જહા હવે નહીં રાખવું આવું એનું હોય. કાલે ભાઈ કેન્સલ રાખો, પેલા ગાડી વાળા કેન્સલ કરી દેજો આપણે.
તમારો ફોન આવ્યો, ઉભા કરીશું કે.
હાલો, એ હું આવું. એટલે મારે જવું પડશે.
શું થયું? તો અમે અંગાત આવે હેડો.
આપણે બધા જાઓ.
હેડો.